की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર સવરાજ 834 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો powerful engine, self start, wiring સારું, વન ઓનર, નવી છત્રી, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2006નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 1,60,000 રૂપિયા કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સવરાજ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. વનરાજભાઈને કૌશિકભાઈ પાસે. વનરાજભાઈને કૌશિકભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે વનરાજભાઈ કૌશિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવેજની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950. વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.